આજનો દિવસ આપણા સૌ માટે ખૂબ જ મહત્ત્વનો છે. આ દેશનું બંધારણ બનાવ્યું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એ બંધારણનો દિવસ છે. ત્યારે આજે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ કરી અને અમે કહેવા માગીએ છીએ કે આ દેશનું બંધારણ દરેક નાગરિકને એમનો હક અને અધિકાર આપ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારથી ભારતીય જનતા પાર્ટી સરકારમાં આવી છે તે બંધારણ તોડવાના પ્રયાસો કરી રહી છે, બંધારણનું સતત ઉલ્લંઘન કરી રહ્યા છે અને અત્યારે દરેક નાગરિક કેમ દુઃખી થાય એવા પ્રયાસો ભાજપ કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં અધિકાર આપ્યો છે મતદાનનો, દરેક નાગરિકને તેમનો અધિકાર છે, તેમનો હક છે. ગરીબમાં ગરીબ ઝૂંપડા રહેવા રહેનારના પણ મત એક મત અને એને અધિકાર આપ્યો છે અને ગમે એટલો અબજોપતિ હોય એને પણ એક મતનો જ અધિકાર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે આ એસઆઈઆરને નામે આ સરકાર બંધારણનું સતત ઉલ્લંઘન કરી રહેલ છે. મતદાર યાદીમાં કોઈપણ જેનકેન પ્રકારે ઘણા લોકોને વંચિત રાખવાનું એક કારસ્તાન અત્યારે આ સરકાર કરી રહી છે. ચૂંટણી પંચના માધ્યમથી સરકાર જે કામ કરવા જઈ રહી છે એ દેશ માટે ખૂબ બહુ ખતરનાક છે. ત્યારે બંધારણ બચાવવું એ આપણા સૌની ફરજ છે. દરેક નાગરિકને અમે અપીલ અને વિનંતી કરીએ છીએ કે આપણે સૌ સાથે મળી બંધારણ બચાવીએ અને જ્યાં સરકારની ખોટી નીતિઓ હોય એને સતત આપણે ઉજાગર કરતા રહી અને બંધારણનો જે હક અને અધિકારો આપેલા છે દરેક નાગરિકને એ અધિકારોનું પાલન થાય એવી અમારી માગણી છે. અને આજના બંધારણ દિવસને અમારે સમગ્ર દેશવાસીઓનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.